ભરતભાઈ, બહેન છું હું ભરતભાઈ, ભાભી નથી તમારી, બરોબર? તો બેન કયો તો સારું રહેશે ભરતભાઈ.
ભાઈને તો ઓળખો, રોજ આવો જ છો વ્રત. તમે
ભાઈને તો ઓળખો છો ભાઈની લાઈવમાં. અશ્વીબેન, લાઈવ બંધ થઈ ગયું હતું અચાનક, ખબર નહીં શું થયું હોય. બહેન છું ભરતભાઈ, તમે રોજ ભાઈની લાઈવમાં આવો છો તો સરખું લખજો મારા ભાઈ, આજે મૂડ ખરાબ ન કરતા કોઈ બહેનોનું, તો સારી વાત છે તમારા માટે ને અમારા બધા માટે.
તમે રોજ ભાઈની લાઈનમાં આવો.
બોલો અશ્વીબેન, હવે
કરી
બ્લોક કરી નાખ્યું એને.
હા,
રાજાભાઈ, અમે જામનગરથી છે, તમે ક્યાંથી છો?
ભરતભાઈ હતું.
કોક નવો જૂતો નાલાયક. તો આ ભાઈ આવી ગયા, જો હવે વાત કરજો ભાઈ. અરે બધા મિત્રો ઓળખો છો ને રોજ ભાઈને તો લાઈવમાં આવે છે એટલે.
રાજાભાઈ, એમ જામનગરથી છે, કયા ગામથી છો તમે?
ભાઈ 2 મિનિટ કામ વ્યા જાય એટલે.
અને હા, હું 2 મિનિટ જાઉં ત્યાં તો તમે કુંડલી કાઢવા આખું ગામ આવી જાવ છો.
એટલે નવા હોય એને જૂનાનું.
નવાનું કહું છું, જૂના તો આપણે રોજ ઓળખે જ છે, એ તો કંઈ લખે નહીં પણ.
રાધાબેન ક્યાં વયા ગયા? અશ્વીબેન ને બધા મિત્રો, લાઈવ બંધ થઈ ગયું હતું હમણાં, પાછું ચાલુ નેટવર્કના હિસાબે, એટલે પાછું ચાલુ કર્યું હમણાં. અને લખજો બધા મિત્રો, કોમેન્ટ કરજો.
હા, વેજાભાઈ કેમ છો?
વેજાભાઈ ઘોડદરથી સીએ. હા ભાઈ,
હા, ક્યાં આવ્યું છે રાજાભાઈ ભોટદર?
આ શું લખે છે પૃથ્વીરાજભાઈ? નાલાયકો નો ભાઈ, જય નાલાયકો એકવાર નહીં બ્લોક જ કરી જવાશે
હા, એ બરોબર.
અહીંથી.
હા,
પૃથ્વીરાજ ભાઈ તો છોડી ગયે છે.
ભલી થોડી કે ન લે ન લે.
તો પૃથ્વીરાજ કઈ કઈ આવતા નહીં ને તારા.
ઈ ને એને એવું લખાય જ નહીં પેલા.
કામ લખ્યું હતું?
લાઈ દીધી
હા.
હોય હા, તમે ગાર્ડ
પરફારી ગઈ બધું મૂકી દે.
પરબારી ગાર્ડ દિયો છો.
એટલે બીજું તારી એ ડિલીટ કોને વસાય નહીં, કોણ ધીરે વસાય મૂકી દે.
જોડી તૂટી ગઈ. હા,
હા, એ સાચી વાત છે. પોરબંદરથી, પોરબંદર જિલ્લો. હા રાજુભાઈ, કેવા છો તમે? ભરવાડ છો?
ખબર નઈ હવે અસલી બેન આવા તો હૈલા પડ્યા છે આમાં નાલાયકો.
અશ્વીબેન
ગમે એટલું સમજાવીએ ને. આ જો બીજો આવ્યો, શું ચાલે છે વરરાજા? અહીંયા વરરાજા જ દેખાય છે તમને.
સારું, તાર બાપને પાછો ક્યાંક બીજે ઘરે પરણાવી ન્યાય એની હારે વાત કર.
એટલે ક્યાંથી નાલાયકો દોડ્યા આવે છે.
તાર બાપને પાછો પરણાવજે ને એને ન્યા જાડેરી જાન જોડી અને
જાડેરી જાન છોડ.
બ્લોક જ કરીએ છીએ બધાયને એવાઓને.
એ બધાને બ્લોક જ કરવા છે. હા, આહિર છો ચાવડા. હા દરબારભાઈ, જય માતાજી.